તો નડિયાદના અમદાવાદી દરવાજા બહાર અને આસપાસના વિસ્તારમાં કોલેરાએ માથું ઉંચક્યું છે, ત્યારે કલેક્ટર દ્વારા 2 કિલોમીટરનો વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરાતા ખળભળાટ મચ્યો છે.
નડિયાદમાં કોલેરાના કેસો વધતા હડકંપ મચ્યો છે. ઓમનગર સોસાયટીમાં 10, અમદાવાદી બજારમાં 10 અને શાંતિ ફળિયામાં 15 ઉપરાંત કોલેરાના કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. ગટરના દૂષિત પાણી પીવાના પાણીમાં ભળતા નાગરિકો હવે ઝાડા ઉલટીમાં લપેટાયા છે.
આ પાણી માટે જ થયું છે. પાણીની અંદર ગટર લાઈનો છે ને મિક્સ થાય છે પાણીમાં. અને મને મહેરબાની કરીને તમે આટલું ગટરનું પાણી અને લાઈન અલગ કરી આલો તો બહુ સારું છે. અહીં આગળ બસ આટલું કામ કરો તો બહુ સારું. ગટર ભીગી છે અને પાણીની લાઈન ભીગી છે.
અહીં મહિનાથી પાણી ગટરનું આવે છે, પણ 35-30 લોકો માંદા પડ્યા છે અને કોઈ કામ કરવા આવતું છે નહીં. આવે પણ થોડુંક કામ કરીને જતા રહે. એમાં જ મારા સાસુને ઝાડા ઉલટી થઈ ગયું છે. મારી છોકરીઓ 3 બીમાર, ઝાડા ઉલટી એમને બી થઈ ગયું છે.
પહેલા નગરપાલિકાવાળા મેડમ આવીને ગયા, પછી એ આવીને ગયા ને તો ખોદકામ ચાલુ કર્યું તો બી કશું ફોલ્ટ મળ્યો નથી અને ખોદીને જતા રહે છે, કોઈ આવતું નથી. પાછું ખોદી ખોદીને જતા રહે છે, પછી કોઈ મળતું નથી કે, અને પછી જતા રહે છે. 2 દિવસ ખોદીને જતા રહે છે, પછી કોઈ નહીં આવે, તો પછી એવું ને એવું જ. પાણી તોય ખરાબ જ આવે છે.
મારા ઘરમાં મારા સસરાને એડમિટ કર્યા છે એનડી દેસાઈમાં. એમને ઝાડા વામિટ અઠવાડિયાથી થયા હતા ને 2-3 ઘર છે ત્યાં બી બધાને ઝાડાને એવું થઈ ગયું છે.
ઝાડા ઉલટીનું પાણી જે આવે છે ને ગટરનું, એનું મિક્સર છે, એને શરૂઆત એને બંધ કરો ખાલી. બીજું અમે શું કશું નહીં, કોઈ અમારે અહીં સુવિધા મળતી નહીં. ઝાડ બાર સાફ સફાઈની કોઈ સુવિધા છે નહીં, કોઈ દવા બવા કોઈ નાખવા આવતું નથી.
બીજી બાજુ સિવિલ હોસ્પિટલમાં 12 બાળક સહિત 22 મહિલાને દાખલ કરવામાં આવી છે. ખાનગી હોસ્પિટલમાં પણ દર્દીઓ સારવાર હેઠળ છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં દૂષિત પાણી ભળી જતા કોલેરા ફેલાયો હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે.
વધારે પડતું એવું લાગે છે કે આ બરફના ગોળા અને પાણીપુરી ને બહારનો અત્યારે જો આ લોકો ઉનાળાની સિઝનમાં ખાતા હોય છે તો એનું કંઈ દૂષિત હોય બરફના ગોળા કે પાણીપુરીના પાણી, એને લીધે લાગે છે વધારે પડતું. અમે બધી જગ્યાના બધે ઘરોમાં બધે રૂબરૂ જઈને વિઝિટ કરી છે અને બધાને ઘરોમાં ક્લોરીન ટેસ્ટ કરેલા, ક્લોરીન વિતરણ થાય છે, લાઈનો બધી ચેક કરવામાં આવે છે, બધામાં વ્યવસ્થિત ક્લોરિનેટેડ વોટર સવાર સાંજ સપ્લાય થાય છે, બધાને ઘરમાં પાણીની તપાસ થાય છે.
સિવિલ હોસ્પિટલ નડિયાદમાં 13મી તારીખથી અત્યાર સુધી દાખલ થયેલા અને સારવાર લઈ રહેલા અત્યારે 34 દર્દીઓ દાખલ છે. એમાંથી 22 દર્દીઓ એડલ્ટ છે અને બાકીના જે 12 છે તે બાળકો છે. યુઝ્યુઅલી ઝાડા ઉલટી સાથે અને માઇલ્ડ ટુ મોડરેટ ડિહાઇડ્રેશન સાથે.
નડિયાદમાં કોલેરા ફાટી નીકળતા તંત્ર હરકતમાં આવ્યું છે અને આ રોગચાળો જીવલેણ ન બને તે માટે કોલેરાગ્રસ્ત નડિયાદને તેમાંથી બહાર લાવવા તંત્ર પગલાં ભરે તે જરૂરી છે. કરુણેશ પંચમવેદી, સંદેશ ન્યૂઝ, ખેડા.